રાજકોટના સમીર ગોહિલે ધોરણ દસ બોર્ડમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સાથે ટોપ કરી રાજ્યનું ગૌરવ વધાર્યું. રાજકોટના ધોળકિયા સ્કૂલના વિદ્યાર્થી સમીર ગોહિલે ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સેન્ટાઇલ પ્રાપ્ત કરીને રાજ્યમાં પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. તેના આ સિદ્ધિ પાછળની મહેનત અને સંઘર્ષની કહાની પ્રેરણાદાયક છે. સમીરનું સપનું છે કે તે ભવિષ્યમાં યુપીએસસી પરીક્ષા પાસ કરીને આઈપીએસ ઓફિસર બનીને દેશની સેવા કરે. તેના પિતા એસી રિપેરિંગનું કામ કરે છે અને માતાની બંને કિડની ફેઇલ છે, છતાં સમીરે આટલું ઉત્તમ પરિણામ હાંસલ કર્યું છે. સમીરે છસોમાંથી પાંચસો એકાણું ગુણ પ્રાપ્ત કર્યા છે અને તે ધોળકિયા સ્કૂલમાં અગિયાર બારમાં એ ગ્રુપમાં અભ્યાસ કરી રહ્યો છે. તેના પિતા મહેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે, ઘરની વિકટ પરિસ્થિતિ હોવા છતાં અમારા દીકરાએ આટલું સારું પરિણામ મેળવ્યું છે, જે અમારું ગૌરવ છે. સમીરનું સપનું છે કે તે આઈઆઈટીમાં પ્રવેશ મેળવીને યુપીએસસી પરીક્ષા પાસ કરીને આઈપીએસ ઓફિસર બને અને સમાજની સેવા કરે. ધોળકિયા સ્કૂલના અન્ય વિદ્યાર્થીઓએ પણ આ વર્ષે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં ઉત્તમ પરિણામો હાંસલ કર્યા છે. ધોરણ બારમાં સ્કૂલના નવ વિદ્યાર્થીઓએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સેન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે, જેમાં સુજલ સંચાલાનો સમાવેશ થાય છે, જેમણે દૈનિક છ આઠ કલાક અભ્યાસ કરીને આ સિદ્ધિ હાંસલ કરી. આ પરિણામો દર્શાવે છે કે ધોળકિયા સ્કૂલમાં શિક્ષણની ગુણવત્તા અને વિદ્યાર્થીઓની મહેનત બંને ઉત્તમ સ્તરે છે. સમીર ગોહિલ અને અન્ય વિદ્યાર્થીઓની સફળતા સમગ્ર રાજ્ય માટે પ્રેરણાદાયક છે અને તેઓના સપનાઓને સાકાર કરવા માટેનો માર્ગ ખુલ્લો થયો છે.
મારે આજે પાંચસો ત્રાણું આઉટ ઓફ સિક્સ હંડ્રેડ આવેલ છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું રેન્ક ફર્સ્ટ અને રેકોર્ડ મેં તોડ્યો છે. મારી સ્કૂલનો મેં રેકોર્ડ તોડ્યો છે અને મને આજે ગૌરવ છે કે મેં આ કામ કરી શક્યો છું.